નરેન્દ્ર શર્મા એસએમએન ન્યૂઝ ગુજરાતી આણ મજૂરી કરતા કરતા કરી દી જે તે વખતે અને એટલા માટે વિશ્વમાં એમને નામ કરીને આપણને બધાને આજે પણ જીવવા માટેનો અધિકાર આપ્યા બાબા સાહેબે એસટી અને એસટી ને એ ટાઈમે પેલું કરું ઓબીસી એ ટાઈમે અનામત આપવા માંગતા હતા પણ એમનો ના બોલું છું તો એમને રાજીનામું આપી દીધું હતું આજે આ મારી વિનંતી છે કહું છું કે તમે માતાજીની દીવાબત્તી કરો ને તો ભેગો બાબા સાહેબ આંબેડકરના ના પણ દીવાબત્તી કરજો માટેનો અધિકાર આપ્યો ચાહે સંપત્તિમાં ભાગીદારી હોય ચાહે દૂધપીતી કરવાની પ્રથા બંધ અનેક એવા જે ખોટા કાયદાઓ હતા એ તમામ નાબૂદી કરીને મહિલાને સંભવડી કરીને અને તમામ અધિકારો સર્વ ધર્મ તમામ ધર્મની નારીઓને ભારતની અંદર સ્વ જીવવા માટેનો જો કોઈ અધિકારો અને કાયદાઓ આપ્યા હોય તો એ બાબા સાહેબ આંબેડકરે આપ્યા હતા આ તમે એમ માનો કે બાબા સાહેબ આંબેડકરે કાયદો સ્વ મહિલાને સમવડી અધિકાર મતા અધિકાર હોય મિલકતમાં ભાગીદારી હોય એને કોઈ પણ નાના મોટા કોઈ રંજાણ હોય કોઈ પોલીસ સ્ટેશન ઉધી થઈને એને પોતે એનો જે વાતો મૂકી ગઈ આ બધું આપ્યું રાજકીય અધિકારો આપ્યા રાજકીય અધિકારો ના આપ્યા હોત તો હું અત્યારે તમારા વચ્ચે લોકસભામાં જ્યાં બાબા સાહેબ આંબેડકરે કાયદા ઘડાયા કર્યા હતા એ પાર્લામેન્ટમાં હું ના હોત બાબા સાહેબ આંબેડકરે મહિલાઓને અધિકાર ના આપ્યા હોત અને જે આપણાને બંધારણ આપ્યું છે એ બંધારણનું આપણે જે અમૂલ્ય ધન છે કે જેનો જેની કિંમત જ ના કિંમત જ ના આપી શકાય એટલું અમૂલ્ય આપણાને વારસો બાબા સાહેબે આપ્યો છે એનું જતન થાય કેસનો ઓછા તમને બધાને જે હાથ જોડીને વિનંતી આ વડીલો છે તો ખૂબ માનભેરને સંઘર્ષ કર્યો છે અને એમને એમની જિંદગી પાર પાડી છે હવે નવા રમાન્યાને માથે જવાબદારી આવી છે અને જવાબદારી માથે આવી છે ત્યારે ટેકનોલોજીના માધ્યમથી અનેક બદલીઓ આવે છે પણ આપણે આપણા પરિવારમાં આપણા ગામમાં આપણા સમાજમાં બદલીઓ ન આવે એની જવાબદારી હવે નવા યુવા વર્ગની છે અને એ જવાબદારી પૂરેપૂરી વહન કરી અને આવા સારા કાર્યો થતા હોય સામાજિક એમાં બધા સહકાર આપો ફરી મોહનભાઈ આત્માને ભગવાન શાંતિ આપે એમના પરિવારને જ્યારે પણ કંઈ નાના મોટી જરૂર હોય ત્યારે અમારા લાયક હોય તો ધ્યાન દૂરજો અને સમાજનું પણ કોઈ કામ હોય તો તમારા થકી લોકસભામાં જો તમારો ખૂબ મોટો હિસ્સો છે અને તમારા દેહનો એક મારો ખૂબ મોટો ઉપકાર છે એટલે આરામે છે ઉપકાર ઉતારવા માટે મારાથી જેટલા રહેવા પ્રયત્ન કરી અને નાના મોટું પ્રશ્નરી